Navsari ચીખલી તાલુકાના ફડવેલ ગામે એક રહેણાંક મકાનમાં લાગી આગ. રહેણાંક મકાનમાં આગ લાગતા તમામ ઘરવખરી આગમાં બળીને ખાક. ઘરના માળિયા પર રાખેલ ઘાસના પુળેટિયા પર આગમાં થયા ખાક. ગ્રામજનો તેમજ ફાયરના જવાનોએ આગ પર કાબુ મેળવ્યો. બીલીમોરા અને ચીખલીના ફાયર જવાનોએ દોઢ કલાકની મહેનત બાદ આગ પર કાબુ મેળવ્યો. આગને પગલે લાખો રૂપિયાનું નુકસાન થયું.
નું નામ અને?
મારું નામ હરેશભાઈ હીરાભાઈ પટેલ છું. હું પોતે આ ફડવેલ ગામનો માજી સરપંચ છું. અમને વિજયભાઈ જે અમારા પંચાયતના સભ્યો છે એમના જાણ થઈ કે અમારા જે શાળા છે મુકેશભાઈ શોભાનભાઈ પટેલ, એમના ઘરે આગ લાગી છે. તો અમે તાત્કાલિક ધોરણે આ આગવાળા માટે ફાયર બ્રિગેડવાળાને ફોન કર્યો, 100 નંબર આપણા ફાયર બ્રિગેડવાળાને. અને તેના પછી ફરિયાવાળાએ લગભગ 200થી 250 ફરિયાના માણસો હશે, તે ફરિયાવાળા તરત જ આવીને તાત્કાલિક ધોરણે ડીગડા તાંબડી પાણીથી ને મોટરથી બહેનો ભાઈઓ તથા બધા જ નાના ભૂલકાઓથી માંડીને આજુબાજુના તમામ રહીશોથી માંડીને બધાએ મદદરૂપ કરી છે. અને એની અંદર જે સામાન છે, અત્યારે જ હાલમાં સાહેબ અમારા ગામડામાં ભાતની ખેતી થાય, એ ભાત લગભગ 200થી 250 મણું એનું ભાત થયું હશે. તે ભાતના પુરેટિયા ઉપર એ કર્યા ને એ ભાતના પુરેટિયામાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી. એની આગની સાથે એની અંદરના જે લાકડાનું ફર્નિચર હતું, ઉપરના પતરા લગભગ 70થી 80 પતરા હશે ને ગયાથી માંડીને પેડ પાયા ગયા દિવાલ ને લગભગ પેડિયા, હા પેડિયા, એ બધું જ થઈને નાશ થઈ ગયું છે સાહેબ. તમે આવીને એ તરત તમે પોતે બી જોઈ શકો છો કે પૂરેપૂરું એને 70% એનું નુકસાન થયું છે સાહેબ. જે તમે તમારી પર અમને નિર્ભય રાખીએ છે કે એને મદદરૂપ મળે ને આ માણસ ખરેખર એનું પશુપાલનમાંથી એનું પોતાનું ગુજરાન ચલાવે છે અને ખૂબ ગરીબ પરિસ્થિતિમાં જીવે છે ને એમનો કોઈ પરિવારમાં બીજો સાથ સહકાર આપે એવું છે નહીં. એટલે આપ સૌનો મારે એ જ વિનંતી છે કે જેટલી મદદ થાય, જેટલા કર્મચારી મોટામાં મોટા અધિકારીઓ હોય એ લોકોને મદદરૂપ થાય, નાના મોટા 5-25થી જેટલું જે થાય એ આપે તો અમારા ગામ બદલ તમને સૌને મારો ખૂબ ખૂબ આભાર.
ઓકે.
આભાર.
આજરોજ આંબાબારી ફળિયામાં જ્યારે મુકેશભાઈ શોભનભાઈના ઘરે આગ લાગતા અમને એમના શાળા દ્વારા જાણ મળી એટલે તાત્કાલિક ધોરણે અમે બંબાવાડાને અને આજુબાજુના ગામમાં બધાને જાણકારી કરતા તાત્કાલિક ગામ લોકો આવી આ મુકેશભાઈનું ઘરને આગ ઓલાવવામાં અમને મદદરૂપ થયા. એ બદલ ગામજનોનો બી આભાર અને બંબાવાડાનો બી ખૂબ ખૂબ આભાર.
કેટલું નુકસાન થયું છે, શું લાગે છે?
અંદાજિત નુકસાન તો હવે હાલ તો તમને કંઈ નહીં કહી શકીએ, પણ 2-2.5, 3 લાખનું નુકસાન હશે એમ અંદાજિત.
ખાસ કરીને ઘર વખરી સામાન ને બધું?
હા, બધું થઈને એમ. અને હાલ તો અમે બધું સવારે જોવું તો જ ખબર પડે, અંધારામાં કંઈ ખ્યાલ આવતો નથી એમ.
ઓકે.